Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. After long time, ઘણા દિવસ પછી આપણા વ્લોગ્સ હવે સ્ટાર્ટ થાય છે. તો હવે આપણી તબિયત થઈ ગઈ છે એકદમ ઓલ ડન અને વાગી ગયા છે તો આઠ વાગ્યા છે. અને આપણે જો કાલે મમ્મીના ઘરેથી કાલે આવ્યા છીએ, મમ્મીના ઘરે ગયા હતા. હવે ઓલ ઓકે થઈ ગયું છે, મમ્મીના ઘરેથી આવી ગયા છીએ આપણે. શું કર્યું ભાઈએ? કંઈક કર્યું લાગે છે. તો જો અહીંયા ભાઈની દવાઈ, ભાઈને તે થોડોક તાવ જેવું આવી ગયું તો જો. અને આ જો સાંકળું ભાઈએ તોડી નાખ્યું, રેણમાંથી મારા બેટાએ તોડી નાખ્યું. જો આ એની દવાઈઓ પડી છે, હજી મેં થેલા ખાલી કર્યા. મમ્મી, આ ચાદરમાં કાણા પડી ગયા, ચાદરમાં કાણા પડી ગયા,
ઘસાઈ ગયો ને એટલે ઘસારો પડ્યો હોય ને એટલે.
તો એવું છે. અને કેટલા બધા દિવસ પછી તમને મમ્મી પપ્પાને બધાની પણ મુલાકાત કરાવું.
હાલો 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 હાલો,
પેલા આપણે છે ને જે બદામ પલાળી છે એ ખાવાની છે, અને વરિયાળી અને જીરું રાત્રે આપણે પલાળ્યું હતું એને ગરમ કરી નાખીએ, બરાબર ને?
આયા આયા
જો તો જો આ વરિયાળી જીરું છે એને ગરમ કરી નાખીએ અને આ મસ્ત મજાની બદામ આપણે ખાવાની છે.
કેમ ગયું બેટા? કેમ ગયું?
ચાલો, કોણ કોણ સવારના રૂટીનની અંદર આ લે છે કેજો. હું વરિયાળી અને જીરું પીવું ચાલુ કર્યું છે, મતલબમાં હવેથી, પીતી નહોતી અત્યાર સુધી, હવે ચાલુ કર્યું છે.
લે
અને બદામ પાંચ બદામ ખાવાની, આજ તો છ પલાળાઈ ગઈ છે. પ્રાશિવ, તને ઓ થયું તું હે કાનો? પ્રાશિવને ઓ ક્યાં થયો તો? જો તો આમાં આમાં ધ્યાન છે ભાઈનું.
હાલે દીકુ, હાલે કાનો, આમ જો.
ઊભો થઈ જા, જા બા આપે છે, જા જો જા લઈ આય.
હાલે પ્રાચીન, જો બા બોલ રમે જો.
હા હા હા, જો ભાઈ ગો. કેટલા દિવસ પછી બાને ને દાદાને મળ્યો? એ કાનો ચાર પાંચ દિવસ થઈ ગયા.
જે જે કરતો બેટા, દાદા જે જે કરતો.
મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અનપેક્ષ સુશીર દક્ષ ઉદાસીનો ગત વ્યથ સર્વારંભ પરિત્યાગી ભક્તિ માન્ય સમે પ્રિય.
સરસ. અને આ જો મન પકડીને માથા ભટકાડે છે.
ચાલો જે જે કરો બેટા, જે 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 કરો દીકુ, જે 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 ક્યાં કરવાનું?
એને કાનું જે જે કરતો. તને કેવું શીખવાડ્યું છે મમ્માએ? કેવું શીખવાડ્યું છે? જે જે કેવી રીતે કરવાનું? જે જે કેવી રીતે કરવાનું? એને મનમાં હોય ને મમ્મી તો જ કરે. જય શ્રી કૃષ્ણ કરને મારો દીકરો, મેં તને કેવું કીધું તું ને કામ કરવાનું, એ ત્યાં રોજ કરતો હતો, અહીંયા ભૂલી ગયો પાછો.
હમણાં કરતો, સવારે કરતો.
હા, એ બગડી ગયું છે દીકુ.
રમવાનું ધ્યાન છે ને એટલે.
હા, બગડી ગયું, એ નથી ગોળ ગોળ થતું દીકુ.
હાલ હાલ લાય કરું, લાવ લાવ કર, જો બા કરે, લે દાદા હારું શીખવાડે જો કાનું.
એ કે ગોળ ગોળ કરો.
એટલે આ
પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
ઘણા દિવસ પછી આપણા વ્લોગ હવે સ્ટાર્ટ થશે.
ઘણા દિવસ બાદ આ બ્લોગ નવેસરથી ચાલુ થાય છે.
હા, કાકાનું
હાલે કાનું જો.
તો ચાલ આપણે દાદાને સુવિચાર લઈએ. ચાલ તો તો પાપા, આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, શતરંજ શતરંજ હોય કે જિંદગી, જીતવા માટે ધીરજ રાખવી પડે.
સાચી વાત છે.
એ કાનું
ધીરજ જોઈએ, ધીરજ, ધીરજના ફળ મીઠા.
હા, અને ઘણા ટાઈમે આપણે આજે બ્લોગ ચાલુ કરવી છે, પરંતુ આ પહેલાં જેવો બધા સપોર્ટ આપજો.
હા હા, પેલા જેવો સપોર્ટ આપજો બધા. કા
થોડી તકલીફ હતી એટલે નહોતો ઉતારતા.
હા, હવે રેડી થઈ ગયું, હવે રેગ્યુલર આવશે.
હા, હવે રેગ્યુલર આવશે.
હા
અને અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું એ બધા બધાને બધાને શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું અમારા ઘર વતી.
હા હા, એ દુર્ઘટના ઘટી ગઈ. બહુ પણ દુઃખદ ઘટના થઈ ગઈ.
અને દુઃખદ ઘટના બની છે આવું તો.
હા, બધા એ જોને કેવું કેવું કોઈએ ધાર્યું નહીં હોય,
હા, અને જેના ઘરમાં વીત્યું હોય એને વધારે ખબર
કેટલા બચારા
એને વધારે ખબર હોય.
પડે.
બરાબર છે. હા
અને એ લોકો અમદાવાદમાં જે એ લોકો સેવા માટે, બચાવવા માટે ગયા હતા, બધા જેટલા બચે એટલા બચાવી લેવીએ, એ લોકોના હૃદય પણ આખા ભરાઈ ગયા હતા.
હા હા હા
એમ જોઈ નહોતા શકતા એ લોકો.
હા, પણ થાય. એક તો મેં વિડીયો પપ્પા જોયો તો ને, તો ધડ ઉપરનું હોય ને મસ્તક, ઈ કટ થયેલું પડ્યું હતું ને ધડ નીચેનું આઘું હતું.
હા હા
બોલો, કેવું કેવું એના ઉપર વીતી હશે ત્યારે, કેટલું એને દર્દ દુ.
હા, શું કેટલી. હા,
અને મમ્મી, એક બેન તો પ્રેગ્નેન્ટ હતા, બોલો, શ્રીમત કરીને જતા હતા, બોલો.
હા, એ શ્રીમદ કરીને જતા જતા હતા ને. હા, એ જે જોયો તો ઓલો રીલ્સમાં મેં જોયું, બિચારી કાનો હાથમાં રાખેલો એ ફોટો છે.
હા હા હા, એ કાનો બેગમાં હોય,
એ કાનાને પણ કાંઈ નથી થયું. હા, અને ઓલી ગીતાજી છે એને કાંઈ નથી, એમનામ સહી સલામત છે ગીતાજી.
એને કઈ નથી. હા, એટલે ભગવાન કે છે ને કે ગમે ત્યારે ગમે ભગવાનના હાથમાં છે મતલબમાં બધી વસ્તુ, કોને ક્યાં.
હા, પણ ભગવાન, હા હા, નકર કાંઈ ફોલ્ટ નતો વિમાનમાં.
અને આ જે વિજય રૂપાણી સાહેબ પપ્પા વહી ગયા, એને તો બે વાર પ્લેનની ટિકિટ કેન્સલ કરાવી હતી, બોલો.
હા, પાંચ ને દસ તારીખ.
એટલે આમાં શું છે, લખેલું હોય તમે એને ટાળી ન શકો.
આ ભગવાનને તમારું લખેલા લેખ ત્યાં હોય ને એટલે ત્યાં તમને ગમે ત્યાં પહોંચાડી જ દે.
હા, પછી ભગવાન કોઈનું ખરાબ નથી કરતા,
ઈ કોઈ ઈ પોતે નિમિત્ત નથી બનતા એમ.
નિમિત્ત નથી બનતા. અને આયુષ પૂરું થાય એટલે એમાં ભગવાન શું કરે એમ.
ઈ તો છે, પણ આ રીતે પૂરું થાય ને એટલે થોડુંક દુઃખ
હા, તો દુઃખ
હા,
લાગે એમ,
લાગે.
દુઃખદ ઘટના બની.
કે આવી રીતે દુઃખદ ઘટના થઈને કેવી રીતે તમે બીમાર હોય ને કદાચ જતા રહ્યા હોય તો એમ થાય કે ચાલો બીમારી આવી હતી, પણ આવી રીતે અચાનક જ તે અચાનક મૃત્યુ કહેવાય અને આવી રીતે એક્સિડન્ટમાં કહેવાય ને એમ.
હા, એમ તો પાયલોટને ખ્યાલ આવી ગયો હતો,
ખતરનાક.
પણ પછી કાંઈ એવું લેન્ડિંગ નો ઓલું જ નહોતું ને, સ્કોપ જ નહોતો,
પણ પછી એક મિનિટ એક મિનિટનો ગાળો રહ્યો તો એક મિનિટમાં કઈ થાય નહીં.
નહીં, ઇમરજન્સી કોલે કર્યો પણ સિગ્નલ જ નહોતું મળતું.
કઈ થાય એવું જ નહોતું. ઈ ત્યાં પણ કઈ થાય જ નહીં ને મમ્મી, કઈ એને નીચે લેન્ડ કરવાની માટે ધરતી પણ એવી જોઈએ ને.
હા, પછી તો ઓલું ઘર આવી ગયા, બધા મકાન રેસિડેન્સી આવી ગયા.
હા, મકાન આવી જાય, રેસિડેન્સ એરિયા.
અને પાયલોટ એવું કીધું કે હું મારી રીતે કોશિશ કરું છું અને કદાચ શક્ય ન બને અને હું જીવું નહીં તો મારી દીકરીને કહેજો પપ્પા
હા, તને બહુ પ્રેમ કરે છે
તમને યાદ કરે.
બહુ પ્રેમ કરે છે.
એમ.
એટલે આ
હા
બિચારા કેવું દુઃખ થતું હશે,
બધા આવા દ્રશ્યો બધા સર્જાયેલા હતા.
હા, એ ઓલું જે હા કહેવાય જ ને,
કેટલું કરુણ કહેવાય કાંઈ. એને એમ થયું છે હું નહીં રહું, એમાં દીકરીને કહેજો, એનો ઓલા હોય ને એમાં દીકરી રાહ જોશે.
આ બધી દુઃખદ ઘટના ઘટી ગઈ. કાનું કે મને તો આમાં કાંઈ, કેટલા બાળકો હતા. એક તો પરિવાર એવો હતો પપ્પા કે એક ભાઈ છે ને વર્ષોથી લંડન રહેતા હતા, તે એને ત્રણ દીકરા દીકરીઓ હતા, મતલબમાં ત્રણ સંતાન હતા અને એની વાઈફ.
હમ
એ હવે અત્યાર સુધી એકલા ત્યાં રહેતા હતા ને, તો હવે એ બધાને લઈને જતા હતા લંડન.
હા, બાંસવાડામાં
હમ હા,
તે બધે આખું આખું ફેમિલી વહી ગયું, લ્યો પાંચે
પાંચે પાંચ.
વિચાર કરો, આખું ફેમિલી કેટલું દુઃખદ ઘટના કહેવાય.
પાંચ જણા. અને ઓલું લંડનમાં જે એક માતા ઓફ થઈ ગઈ હતી છોકરીઓની, એક છ વર્ષની દીકરીને એક આઠ વર્ષની એમ કાંઈક હતું.
હા
એની માતા લંડનમાં ઓફ થઈ ગઈ હતી અને એના ઈચ્છા હતી કે ઇન્ડિયામાં કંઈક એનું વિધિ વિધિ કંઈક કરવાની, તેના પપ્પા એકલા આવ્યા હતા, એમાં ઈ વહી ગયા.
હા, હમ.
હવે ઈ છોકરીઓ તેના માતા ને પિતા બંને ગુમાવ્યા, બોલો.
વિચાર કરો, બધે ગુમાવ્યા એટલે આખો એનો સંસાર પૂરો થઈ ગયો એમ.
હવે છોકરીઓનું હું,
છોકરીઓ બિચારો શું વિચારવું આમાં?
હવે બે જ રહી અને માતા ને પિતા બંને વહી ગયા, હવે એનો પ્રેમ એને કોણ આપે?
એને તો બિચારાને આખો પહાડ પડ્યો એવું લાગે.
એટલે હવે તો કોને ખબર. આ બધી વસ્તુ આપણે સાંભળીએ ને તો એવું થાય કે આ બધું હું દુનિયામાં થવા ઊભું થયું છે એમ.
હા.
અમારે કાનાજી સજી ધજીને રેડી થઈ ગયા છે, ગણપતિ બાપા અને મસ્ત મજાનું ભગવાનને આપણે પ્રાર્થના કરવાની કે આવું બન્યું છે જે અમદાવાદમાં, એવું ક્યાંય ન બને. બીજું તો શું આપણે કરી શકીએ? આપણે તો એટલું જ તે આપણાથી થાય એટલું આપણે કહી શકીએ ખાલી, બાકી જેના ઉપર વીતી છે એને જ ખબર હોય. એટલે એવું બધું ચાલવાનું જ છે. તો ચાલો આપણે ગરમ પાણી પી લઈએ મસ્ત અને બદામ ખાઈ લઈએ, પછી આગળ આગળ જે કરતા જઈએ એમ બતાવતા જઈએ. અને જો થોડુંક આંખમાં હજી છે પ્રોબ્લેમ, પણ એ સોલ્વ થઈ જશે ધીમે ધીમે. તો જો અહીંયા વાગી ગયા છે દસ, જો દસ વાગ્યા છે અને અહીંયા મારે કાનો જો પોપીટથી રમેશમાં દીકો, હે પોપીટથી. ચલો અહીંયા મૂકી દો. ચાલો બધા ફોડ નાખ્યા. હવે મમ્મા કરી દે પાછું. જો ઊભો રે, જો મમ્મા આવી રીતે આમ કરી દે ને મારા કાનાને, એટલે જોજો કાનો ફોડશે. એ જો આવું એને બહુ ગમે મારા બેટાને, હે ને કાનો બહુ ગમે છે તને પોપીટ? લે હજી છે, હજી છે, લે લે, જો અહીંયા રહી ગયું કાનો, કરો. હા, અરે વાહ, ક્લેપ ક્લેપ ક્લેપ. પ્રાશિવ તે મમ્મમ શેમાં ખાધું દીકુ? એમાં ખાધું? ઈ ન ખવાય, આ ગંદુ હોય. જો હા, પ્રાશિવે મમ્મમ મોઢામાં ખાધું. કાનું લટી કરી જાતો, જો જો કાનું લટી કરી જવાનો છે. એ એ એ લટી કરી ગયો, એ એ લટી કરી ગયો.
ઇન્સ્ટન્ટ ઊભો થઈ જાય લટી કરીને કા દીકુ? એના ઘુંઘરાલા બાલ તો જો હેર કટિંગ કરાવવા પડશે થોડાક. આમ જો સુવે ને હાલામાં એટલે અહીંયા છે ને ગૂંચ થઈ જાય છે. કાનો રિહાણો છે હો, જો જો મમ્મી, કાનો રિહાણો છે.
હું કાનું લે, હું કામ નહીં આણસ માં દીકો જોઈ જોઈ જોઈ.
હે કાનો? પ્રાશિવ જો બા જોવા આવ્યા, કેમ રિહાણો છે? કાનો કેમ રિહાણો છો તું?
શું કામ યાદ બેટા, શું કામ યાદ?
એમાં મમ્મમ ખાધું? આ અરે વાહ. તો જો અહીંયા વાગી ગયા છે સાડા બાર, સાડા બાર વાગ્યા છે. આવે છે મમ્મી આપડા રોટલી અને ચાય. જો હા મમ્મી, મમ્મી બધા એમ કે તમે કામ નહીં કરતા હોય, શું કેવું તમારું?
હા, કોણ કે
બધાને એવું લાગતું હોય વિડીયોમાં, તો વીડિયો તમે એ બધા ઉતારવા આવે તો હું કામ કરતી બતાવું મને કા મમ્મી?
કેવાય ને. હા
એટલે જો મમ્મી અત્યારે રોટલી કરે છે ને, મમ્મી એક બે રોટલી કરશે, શૂટિંગ કરીશ પછી મમ્મી હું કરી નાખું છું.
હા હો હો.
હો મમ્મી? મમ્મી ગયા તા કાનન લઈને નીચે રમવા માટે, તો આવીને મસ્ત ખાઈ પીને ભાઈ ગયા છે પોઢી. સાડા બાર વાગી ગયા એટલે સાડા અગિયાર થયા છે. ઓહો, ક્યારની મમ્મી સાડા બાર સાડા બાર કરું તો વાગ્યા છે તો હજી સાડા અગિયાર.
હા, સાડા અગિયાર જ થયા છે.
અને શું લાગે છે મમ્મી, મારે વેઇટ લોસ કરવું છે તો હું કરી શકીશ કે નહીં?
ધાર્યું હોય તો થઈ જાય. મન મક્કમ મન મક્કમ રાખીએ ને તો થઈ જાય.
ધારવું હોય એ થાય જ તે કા મમ્મી? ચાલો તો આપણે છે ને આજથી ચાલુ કર્યું છે વેઇટ લોસનું. હવે તમે બધા કહેજો કોમેન્ટમાં કે હું વેઇટ લોસ કરી શકીશ કે નહીં. મમ્મી તેમ કે તે ધાર્યું છે એટલે તું કરી શકીશ એમ.
મન મક્કમ હોય ને એટલે થઈ જાય.
એટલે મન મક્કમ છે મારું, એટલે હું કરીશ તો ફાઇનલ જ છે. તો ડાયટમાં હું લેશું મમ્મી?
મમરા, પછી હા ખીચડી, મગ મગ મગથી શક્તિ રહે ને એમ.
હળવું બધું. હમ બરાબર. હા, શક્તિ રે.
મગ
મોસંબીનો અત્યારે ઓલા આવે છે કોથળા, તો એનાથી બહુ રે.
ખબર નહીં આવે હવે.
એ એક ગ્લાસ પીવી ને તો એક બાટલો ચડાવ્યા બરાબર.
અત્યારે અત્યારે તો ખબર નહીં મગ કોથળાની તો હું અહીંથી કાના હાટું છોડવા નાખી લાવી હતી. મેં કીધું એટલી લઈ જાવ, ત્રણ લાવી હતી પચાસ રૂપિયાની.
હા હા બરાબર. તો જો મમ્મી છે ને કાના માટે, કાલે મમ્મીને ઘરે હતા અત્યાર સુધી, તો મમ્મી ફ્રૂટ લઈ આવ્યા છે કાના માટે. જો એલચી બનાના લાવ્યા છે. હમ જો એલચી બનાના છે, એક એપલ છે અને મોસંબી એક છે. એક મોસંબી આમાં પડી ગયું છે, હમણાં એને છે ને જ્યુસ કરીને પાયું હતું. ત્રણ મોસંબી પચાસ રૂપિયાના એમ. કેટલા ફ્રૂટ કેટલા મોંઘા થઈ ગયા છે એમ.
પચાસ રૂપિયાની મોસંબી, પચાસના કેળા, પછી સો રૂપિયાનું ડ્રેગન.
કા મમ્મી, ફ્રૂટ કેટલા મોંઘા થઈ ગયા છે?
હા, મોંઘા છે.
હા જો ડ્રેગન એ લાવ્યા છે એ બતાવું તમને. મમ્મીએ મૂક્યું છે આમાં ફ્રીજમાં.
ચીકુ લાવી, ચીકુ મમ્મી ચીકુ હમણાં સવારે મૂક્યા કાચા જેવા હતા ને.
જો ડ્રેગન છે, ચીકુ લાવ્યા છે. અમારા કાના માટે તો સો સો વાના છે, તરબૂચ પડ્યું છે.
કાના
ખાતો હોય ને તો તો કે ને કે બધું દુનિયાની બધી વસ્તુ લઈ આવી દેવી એમ છે, પણ કાનો અમારે ખાતો નથી ને એ અમારે થોડોક વાંધો પડતો હતો.
કાના કાના કાંઈ ખાતા નથી.
પણ કાંઈ નહીં, તો ધીમે ધીમે શીખી જશે. હવે એણે ફીડિંગ છોડી દીધું છે એટલે પછી ધીમે ધીમે ખાવા જ મળશે.
એ વાર લાગે.
ચાલો તો હવે આપણે થોડુંક ચટર પટર કરી લઈએ. સવારમાં આપણે બદામ ખાધી છે અને વરિયાળી અને જીરુંવાળું ગરમ ગરમ મસ્ત પાણી પીધું છે, પછી પીધું નથી. પણ જો હા, એક વસ્તુ છે, આપણે ચા અને દૂધ મિક્સ આપણે જોઈએ, એના વગર આપણે ન ચાલે. એટલે એ તો આપણે જોશે, ગમે એવી ડાયટ આપે નહીં મને ગમે એ માણસ, પણ એના વગર તો આપણે ચાલશે નહીં. એટલે ચા દૂધ તો જોશે. તો ચાલો હવે નાસ્તા પાણી કરી લઈએ. અને બપોરના જમવામાં તો રોટલી અને શેની સબ્જી છે મમ્મી?
બટેકા.
બટેકાની સબ્જી અને રોટલી છે. તો જેને જમવું હોય ને એ આવજો, તમે આવો ને ત્યાં રોટલી તૈયાર. ચાલો જમવા. સવા ત્રણ વાગ્યા છે ને અહીંયા જો મમ્મીનું કામકાજ હાલે છે પીવડાવવાનું પ્રાશિવને. હું પીવડાવો છો?
ડ્રેગન ફ્રૂટ.
ડ્રેગનનું જ્યુસ બનાવ્યું જો, અડધું એમાં છે. અમારા ભાઈને બેઠા બેઠા પીવું જ નહીં. મમ્મી બેઠા બેઠા કેદી શીખશે?
ચાલશે, ઠીક છે.
કેદી પણ
તારું તારું
માર ઉતાવળ છે, બેઠા બેઠા ખાઈને એની. મીઠું મીઠું કે તો
જેવું આપણે ધારશું ને એવું થશે જ નહીં.
નહીં થાય,
એટલે એની એની રીતે જ થશે બધું.
બરાબર એવું છે. તો હવે ક્યારે થાય? હવે હું હાલતા શીખી ગયો પછી હવે એની વાત છે કે ક્યારે બેઠો બેઠો ખાય. હનુમાન દાદા બહેનો, હે હનુમાન દાદા જે જે બધા એમ કહે કે ઈ તો બધા હાચવે ને એટલે આપણે હું ઓછું હાચવતા હશું, કેટલા હાચવવી, પણ આ આપણાને છે ને કાંઈ ખાવું નથી.
છે. હા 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 બે ચાર.
કે ઈવાનું ગમે એટલું મોંઘું ન હોય વસ્તુ બધી ખાવા પીવાની લાવવી, પણ અમારા સાહેબને કાંઈ ખાવું જ ન હોય, બધું પરાણે.
હા બે ચાર. અમુક ને અમુક ને એવું હોય, અમુક ને એવું હોય બિચારા જે ન હોય ને તો છોકરા ભડકામાં કરે.
હે કેટલું ખાતા હોય ને આપણે તો ગમે એટલું મોંઘું બધા ફ્રૂટ ન હોય તોય લાવીએ તો એને તેમ જ તે કાંઈ ખાવાનું નહીં.
ક્યાં? હા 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 ચાલ ચાલ દાદા
અને વળી અમુકને એમ થાય કે તમે એ કે કે ખવડાવતા ન હોય એમ.
લાવતા નહીં. તો દાદા લગાડી દીધું જો.
અમે તો લાવડાવી લાવી એટલું તમે કોઈ નહીં લાવતા હોય, પણ હવે છોકરા નથી ખાતા એમાં એનું ક્યાં કરવું?
તો કેમ?
કા મમ્મી ભેગું
હા જો દાદા લગાડી દીધું જો.
જો આવડા નીકળી ગયું તો હું ગઈ ને ત્યારે તો દાદાએ લગાવી દીધું. દીકુ દીકુ મમ્મીને હાલ ક્યાં ગયા? લે જો
હાલ એ કાને જો પિંક કલર લિપસ્ટિક કરી જો કાને.
જો આવી આવી રીતે થઈ ગયા છે ને વાળ, એટલે જોવે છે. કાનો તે લિપસ્ટિક કરી છે? હે બતાય તો કેવો મેકઅપ કર્યો.
કાને પિંક કલર
અરે વાહ, જો દાદા આવ્યા, જા લે લે લે.
કાને
દાદાને ભાળીને તો આમ છે ને, જો જો દાદાને જોઈ જાય એટલે પૂરું. કા મમ્મી કે કે હું નીચે મૂકવા જાઉં ને તો એ કે બાએ તેડો ને કે દાદા, તો કે ઈ જ દેખાય ઈ કે આને.
મારું હા, પછી લેવા આવ્યા તમે, પછી મેં તેડ્યો, પછી તરત મારી પાસે આવી ગયો, પછી કે દાદા આવી પાસે વહી જાવ કે મામા પાંખો પોળી કે દાદા પાસે જાવ.
હા હા, નકરા દાદા જ દેખાય.
હા,
આપણે આવું ખવડાવી દેવી ને પરાણે એટલે.
એટલે નથી આવતો કે બા હશે પરાને કવરાવશે એવો જ છે.
હા, એવું છે ને. તમારે બધાને ગરમી કેવી જ કેજો કા મમ્મી?
હા, બહુ જ ગરમી છે.
બહુ ગરમી છે તો બહુ ગરમી થાય.
હજી તો વરસાદ ક્યારે આવશે હું ખબર, ત્યાં સુધી કેટલી ગરમી થાય છે. બિચારા મને એટલે ધમકી દે, આ લોકો કેવા બિચારા, એને પછી સહન.
તો એ લોકોને તો પહેલેથી મમ્મી સહન શક્તિ જ એટલી હોય.
હમ
અને આપણે બાળક જન્મે ત્યારથી જ તે આપણે એસી એસી ના તો રૂમ રાખેલા હોય, સ્પેશિયલ રૂમ એસી રૂમ હોય, જન્મે ત્યારથી એસી હોય.
હા,
એમાં આપણા બાળકો ક્યાં રહે? આપણે ન રહેતા હોય બાળકો રહે.
બિચારા કેવા થાય છે.
અને એ લોકો પહેલેથી પોતે એટલું સ્ટ્રગલ કરેલું હોય, અને કારણ કે એ પોતે જ તે ન રહેતા હોય, એમાં બાળકોને ક્યાંથી સુવડાવ્યા હોય.
બાળકો કરી શકે પેલા કરેલા હોય ને એટલે
તો જો અહીંયા મજૂરો છે ને, જો કેવા સૂતા બતાવું હું તમને.
પરગમ આવે તોય હું જમ કરતા જ
જો દેખાય છે અહીંયા હુતા જ બધા. જો કેટલો નહીતર તાપ છે અહીંયા તો. આમ અહીંયા તો એટલું ગરમ છે ને મમ્મી, પગય નથી મુકાતું એવું ગરમ ગરમ છે, એટલું ગરમ છે ને એ બધાને જો સહન થઈ જ જાય એમ કે ને.
હોય જ તે ઉઘાડા પગે છોકરા રખડતા હોય, કેટલું ગરમ હોય ને તોય.
હા, એ તો એ લોકોનું કાંઈ થાય નહીં, માંદાઈ ન પડે કાંઈ નહીં.
હા, એનો ભગવાન હોય ને એટલે ભગવાન કીધું કોઈ એનું હું હોય એમ.
સાચી વાત છે. અને આ ખેતર જો મસ્ત ખેડી નાખ્યું, દેખાય હા.
આવી દીધું છે જો ને, ચાસ બનાવ્યા છે.
શું વાવ્યું છે? જુવાર ગાયની.
નહીં જોવાય કાંઈ નહીં,
હમ જો મસ્ત લાગે છે.
ચાસ પાડ્યા નાના નાના.
ઉગી જાય એટલે લીલું લીલું કેવું સારું લાગે કા?
હા, પછી મોટું થાય છે એનાથી સારું થાય છે.
હા, ત્યાં જ પછી ઉપાડી લે ને લોકો, કટ કરી નાખે ને.
ના, આપણે આવડું થાય પછી લે છે, તો આવડું થવા દે, ગાયન ખાય એટલું એવું થાય ને.
બરાબર. હમ હમ
પછી નાનું છે, હમણાં આવ્યું તું નથી ને ત્યારે.
હા, તો જો અહીંયા સાંજનો ટાઈમ થઈ ગયો છે ને આપણે રસોઈનો ટાઈમ કહેવાય ને થઈ ગયો છે. તો રસોઈના ટાઈમમાં તો એવું છે, આજે બનાવવાનું છે મસ્ત મજાનું મંચાવ સૂપ. અહીંયા મંચાવ સૂપ થવા મૂકી દઉં, મેં રેડીમેડ લીધું છે મસ્ત ચિંગ્સનું. અને અહીંયા બની ગઈ છે આપણામાં રોટલા, બાજરાના રોટલા છે. અહીંયા છે ગલકાનું શાક અને આ એક્સ્ટ્રા મેં કોબી અને ગાજર છે અને લઈ લીધી છે સેવ નાખવા માટેની. તો ચાલો ઉકાળી લઈએ. કોને કોને મંચાવ સૂપ મારી જેમ બહુ ભાવે છે જણાવજો. મને બહુ ભાવે મંચાવ સૂપ, પણ મને છે ને સેવ વગરનું સૂપ ઓછું ભાવે. એટલે ડાયટિંગમાં છે એટલે તો આપણે સેવ તો નાખશું તો ખરા જ તે થોડીક થોડીક, પણ ઓછી નાખશું, ઓછી નાખશું એવું વિચાર્યું છે. ચાલો, અને પ્રાશિવભાઈ છે ને સૂઈ ગયા છે, મસ્ત એના હેર કટિંગ કરાવી આવ્યા છીએ. હમણાં જાગે એટલે બતાવું તમને. તો ચાલો કન્ટિન્યુ રહેજો, આપણે બનાવી નાખીએ મંચાવ સૂપ. જો આ ચિંગ્સ કંપનીનો લીધો છો આપણે, આ કોઈ પ્રમોશન નથી પણ એ કંપનીનો લીધો છે.
ઈટ રેડી ટુ ઈટ લીધું છે. પછી એવું લાગશે તો મટીરિયલ લઈ આવીશ, ઘરે બનાવશું, રેગ્યુલર પીવો હશે ને એવું હશે તો. બાકી અત્યારે તો વિચાર નહોતો બહુ રેગ્યુલર ડેઈલી કંઈ સૂપ બનાવવાનું ન હોય, એટલે પછી કીધું કે લાવને આ દસ દસ વાળા પેકેટ જ લઈ લઈએ. તો ચાલો હવે બનાવી નાખું સૂપ. પછી તો જો સાડા છ વાગ્યા છે, સાડા છ થી સાતની અંદર છે ને જમી લેવાનું એવું નક્કી કર્યું છે. હવે સાડા છ સાડા છ ને પાંચ થઈ, જો બતાવી દઉં તમને. એ ભગવાન, એ દેખ લીજીએ. અને આપણું સૂપ થઈ ગયું છે રેડી, તો આપણે પી લઈએ મસ્ત મજાનું સૂપ. થોડીક નાખી છે સેવ, જો એક્સ્ટ્રા મેં કેબેજ, ગાજર અને થોડુંક ઓનિયન નહીં નાખ્યું છે, કારણ કે હેલ્થ માટે એ તો સારું, એટલા માટે. તો જો મસ્ત ગરમા ગરમ સૂપ રેડી છે. અને મમ્મી જો આવે છે સૂપ લઈને. કા મમ્મી?
હા,
જો મમ્મી, મમ્મીને પાસે સેવ જાજી જોઈએ. કા મમ્મી? મમ્મી કે મને સેવ વગર સૂપ ન ભાવે ઈ કે લે.
ન મજા આવે,
હા, ન ભાવે મને તેમ થોડીક જોઈએ એમ, એટલે ભાવે થોડીક હોય ને તો એમ.
મજા ન આવે એમ. ઓલો પ્લેન પ્લેન અલગ લાગે, પેલું કરકડી આવે ને અંદર એટલે સારું લાગે.
હા એમ, હા તો સારું લાગે. તો જો મમ્મીને મારા હારે હારે ડાયટિંગમાં ચડાવી દીધા છે.
લસણ લીલું લીલું નાખે નહીં એમાં.
નાખે ને આમાં હોય જ તે, પણ તો એક્સ્ટ્રા મેં ખાલી સબ્જી નાખી છે, કાંદો અને કેબીજ અને શું કહે કેરેટ.
હા, શિયાળામાં હોય ઘણું બહુ ખારું મન તો.
હા હા, પછી તો એવું લાગે ને આમ ભાવે, આપણે રેગ્યુલર પીવું ન હોય ને, આ તો આજે બનાવ્યું હવે બે ચાર દી પછી બનાવવાનું, એટલે નહીતર તો ઘરે બનાવીએ તોય સારું પડે એમ.
હમ, હા, ઘરનો સરસ બને.
પણ હવે આટલું ને આટલું ઘરે બનાવવું એમ, એટલે જોશું પછી એવું લાગશે ને તો. અત્યારે તો ચિંગ્સ લાવી છું, એવું લાગશે તો પછી બનાવીશ.
હા.
વસ્તુ જ પડી છે, થોડું ઘણું જ લાવવાનું છે. તમને રેસીપી આપીશ જો ઘરે બનાવીશ ને તો. તો ચાલો મસ્ત હવે સૂપ એન્જોય કરી લઈએ. તો જો અહીંયા વાગી ગયા છે પોણા આઠ, પોણા આઠ વાગ્યા છે ને હાર્દિક આવી ગયા છે. કેટલા દિવસ પછી આપણે બ્લોગ કર્યા ચાલુ, બરાબર ને?
દસ દિવસ જેવું થઈ ગયું.
વધારે પંદર દિવસ થઈ ગયા હશે,
એટલું પંદર થઈ ગયા.
પંદર દિવસ પાકા.
હા, એટલા થઈ ગયા.
ગયા રવિવાર નહીં ને આગલા રવિવારના તો બંધ છે જ, કાલે તો રવિવાર છે.
હા, બંધ થયો તો દસ થઈ ગયા.
હા, આટલા દિવસથી વ્લોગ બંધ હતા, હાર્દિકને તમે નહીં જોયા નહીં. અમારે કાનો રિસાઈ ગયો છે, જો જોવું હોય તો. કાનો રિહાણો છો? અમાર કાનો રિહાય બહુ. જો જો હમણાં દાંત કાઢશે અમાર કાનો. એ એ જો આમ રિહાઈને હું તો ઈ કાનો રિહાણો છે. ઠેક હારું રિહા. ટાટા જો પાપા વહી ગયા, જો પાપા ટાટા ગયા. પાપા માર કાનૂન ન લઈ જતા. દાદા વહી ગયા લે, દાદા ટાટા. બહુ આયલું આજ તો રિહાવાનું પપ્પા, આજ તો લાંબુ આયલું પપ્પા. પપ્પા શું કરો છો તમે?
રાશિ
જો દાદા આવ્યા, લે લે.
દીકરી ઊંઘમાં ઉઠ્યો એટલે.
જો અમારા દાદા એ છે ને વાળ કપાઈ એવા જઈને મસ્ત કાનુડાના. જા દાદાને ખોળામાં બેહી જા, જા.
હાલો દીકુ, હાલો હાલો દીકુ.
જો આમ બહાર કેટલી બધી વીજળી થાય છે, બારિશ આવવાની છે. જો કાનો કેવો લાગે છે વાળ કાપેલો કાનો. હે જા તો બહાર જોતો હોય તો બા છે. હું કહેશો બોલો હાર્દિક?
બસ જો ઓફિસે આવ્યા અને વરસાદની એન્ટ્રી ચાલુ થવાની તૈયારી.
હા,
ગંજી મારું કાન ગંજી.
એવું છે.
હા.
એ તો બાર કેવું વાતાવરણ જો વરસાદનું થઈ જ ગયું છે. કેમ થશે આજ વોકિંગ કરવા જવામાં?
હમ. નહીં તમારે મેળ થાય.
નહીં થાય
હમ. ગમે ત્યારે વરસાદ ત્રાટક છે.
એવું છે.
હા, ચાલુ.
ભારે કરી ખોલો જ બારી, જોવી આપણે બાર કઈ વાતાવરણ કેવું છે બતાવું તમને. તો વરસાદ તો કઈ બહુ આવ્યો નથી.
હજી વરસાદ ચાલુ નથી થયો.
હા, થોડુંક થોડુંક ખાલી પતરા ભીના થયા જો દેખાય તો આ રીતે પતરા ભીના થયા છે ને વીજળી થતી હતી કા હાર્દિક?
વીજળી થાય છે ને, વીજળી ચાલુ છે.
હા, વીજળી ચાલુ છે ને અહીંયા જો અમારા ભાઈને રમકડાની બધું હોય.
જો વીજળી થાય.
વીજળી તો શું લાગે છે હવે ચોમાસું બેસી જશે?
ચોમાસું તો ત્યાં બેસી જ ગયું છે.
હવે ક્યાં હવે બેસશે કદાચ, કારણ કે આજ તો એટલી ગરમી હતી ને હાર્દિક કે તમે વાત જ ન પૂછો એમ.
હમ. હા, તો વરસાદની ગરમી હોય ને, વરસાદ આવે ને એટલે એના હિસાબે.
હા, બફારો નકરો.
એટલે એટલો જોર વરસાદનો વધારો હોય એમ.
તો શું કહેશો તમે વ્યુઅર્સને પંદર દિવસ પછી મળી રહ્યા છો તો?
કેમ છો બધા, મજામાં ને? તબિયત પાણી સારા?
હા, અમારે ભક્તિના સારા થઈ ગયા કા,
હા.
એટલે હવે હાર્દિકને ટેન્શન ગયું ને તો હાર્દિકને ટેન્શન હતું.
હમ. હમ.
શેનું હતું?
હે,
શેનું ટેન્શન હતું?
આ કઈ નઈ, આ બીમાર પડો એનું એમ.
હા, ઉપાધિ કા?
હમ. હમ. એનો પૂરો થયું તો હજી મારું થોડુંક છે,
એને રક્ત રક્ત થઈ ગઈ છે ને ગળામાં દસ બાર દિવસથી, તો હજી બહુ મીટી નથી કા?
મતલબ થોડુંક હજી છે.
હા, ફ્રી નથી થયું નોર્મલ,
હમ, એટલે કસરત કરવાની છે પણ કસરત થઈ એમ થાય એમ નથી, કારણ કે ટેબ્લેટ તો લઈ લીધી, પૂરી કરી લીધી, પછી બહુ ટેબ્લેટ ન લેવાય ને, કારણ કે એ તો કિડની પર અસર કરે ખોલ, એનાથી અસર એમને એમ ન થાય, દવાથી એટલી બધી ફરક ન પડતો તો ન.
હજી દુખે છે એટલે ટેબ્લેટ લીધી? હા, બરાબર છે. હા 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 હા, એ તમારે કસરત કરવા માંડો, ધીમે ધીમે થઈ જશે.
હા, એટલે થોડુંક સારું થઈ જાય ને એટલે પછી કસરત કરશું એમ, કારણ કે પછી આ રીક કરો એ કરવામાંથી
હમ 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 એટલે હવે કેવો દુખાવો કેવો થાય છે?
આમ કરવું તો થાય.
બરાબર, આમ હાવ ફ્રી નહીં પણ આમ પેલા કરતા તો ઓછો થઈ ગયો ને?
હમ. આખો દી બેઠા હોય એટલે પછી આ બધું જકડાઈ જાય બધું, એટલે પછી વધારે લાગે રાતે.
હમ, બરાબર. હમ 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 સાંજે થાકી જાવે.
એક દી આરામ કરવી ને આરામ કરવી ને તો ઓછો થાય, પણ આમ આખો દિવસ બેઠા હોય એટલે જકડાઈ જાય બધું, એટલે કળે.
હા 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 હમ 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 હમ
એટલે આપણે એમ જ થાય કે આડા પડી જઈએ.
જો વરસાદ આવ્યો કે શું?
હા, આવી ગયો હવે.
જો અવાજ આવે છે, જો વરસાદ આવ્યો કાનો.
હવે વરસાદ
જો ઓહો, ચાલુ થઈ ગયો છે અમી છાંટણા. જો કાનો વરસાદ આવ્યો. લે, નાઈ નાઈ કરવાની છે તારે?
વરસાદ ક્યાં આવી ગયો?
હે, જાવું છે નાઈને કવા વરસાદમાં?
વરસાદ લાગ્યો.
જો સીઝન નો પહેલો આવ્યો છે હવે, જો વીજળી થઈ. હા હા, જો જો દેખાય છાંટા આવે છે. તો મસ્ત મજાનો વરસાદ આવી રહ્યો છે આજે તો. કાનો વીજળી થાય છે બાવ. કાનો, એ કાનો, ક્યાં વરસાદ આવ્યો?
વીજળી ક્યાં થાય છે? જોરદાર વરસાદ આવ્યો.
હે, હા, તો જો ચીપિયા છે અહીંયા, ચીપિયાથી રમવું તારે? હે,
વરસાદ આવ્યો.
તો જો વરસાદ ચાલુ છે, મજા આવી ગઈ, મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું. આજ બફારો બહુ હતો. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો.
Bye bye.